સુરતમાં બાળકોને મોબાઈલથી દૂર રાખવા રામ નામના પ્રચારનો અનોખો યજ્ઞ શરૂ થયો છે, જ્યાં બાળકોને રામ નામના યજ્ઞ વિશે માહિતગાર કરવામાં આવે છે અને તેમની પાસે રામ નામ લખાવવામાં આવે છે. સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા કનુભાઈ વઘાસિયા દ્વારા આ રામ નામનો યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. કનુભાઈ સુરતના મોટા વરાછાના મૂન ગાર્ડન ખાતે સાંજે પાંચ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી બાળકો તેમજ લોકોને રામ નામના જાપ કરાવી રહ્યા છે અને રામ નામ લખાવી રહ્યા છે. બાળકો ગાર્ડનમાં આવતા હોય છે ત્યારે તેમને બેટરીથી ચાલતી ચિલ્ડ્રન કાર ચલાવવાનો ખૂબ જ શોખ હોય છે. કનુભાઈ દ્વારા જે આ રામ નામનો યજ્ઞ ચલાવવામાં આવી રહ્યો છે તેમાં બાળકોને સૌપ્રથમ રામ નામના જાપ કરાવવામાં આવે છે અને ત્યારબાદ ઇલેક્ટ્રિક ચિલ્ડ્રન કારનો રાઉન્ડ ફ્રીમાં આપવામાં આવે છે, એટલે બાળક કાર ચલાવવાની લાલચમાં ભગવાન રામની ભક્તિ તરફ વળી જાય છે.
અ, મારું નામ આજરા યોમિન છે. આપણે મોટા વરાછા વીઆઈપી સર્કલ પાછળ મૂન ગાર્ડન આવેલું છે, ત્યાં રામ લખનની સેવા ચાલી રહી છે. તો અમારો કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ છે કે અહીંયા છે ને નાના બાળકોને અમે સાવજ ફ્રીમાં ગાડીમાં બેસાડીએ છીએ અને તે નાના બાળકોને ગાડીમાં બેસાડીએ છીએ પછી તે લોકો રામ રામ લખે છે. તો બધાના મનમાં એવો વિચાર આવતો હશે કે આ બાળકોને ગાડીમાં બેસાડે છે. ના, અમારો મુખ્ય ઉદ્દેશ્ય તો એ છે કે જ્યારે અમે બાળકોને અત્યારે જોઈએ છીએ તો તે બાળકો મોબાઈલમાં પડ્યા રહે છે. નાના બાળકો રડતા હોય તો મોબાઈલ આપીએ તો શાંત થઈ જાય, જમતા ન હોય મોબાઈલ આપીએ તો જમવા માંડે, તે અમે જોઈ શકતા નથી. એટલે અમારો વિચાર એવો છે કે અમે આખી વિશ્વને અમારા પરિવાર સમાન માનીએ છીએ.
આ રામ નામનો યજ્ઞ કનુભાઈ વઘાસિયા દ્વારા ચલાવાઈ રહ્યો છે. કનુભાઈ પહેલા લોકોને પૈસાનું દાન કરતા હતા. જે વ્યક્તિને દવાખાનામાં પૈસાની જરૂર હોય કે પછી કોઈ પણ રીતે આર્થિક મુશ્કેલી હોય તેમને પૈસા અર્પણ કરતા હતા, પરંતુ તેમને મનની શાંતિ મળતી ન હતી. તેમને એવું લાગ્યા કરતું હતું કે કંઈક ખૂટી રહ્યું છે. ત્યારે તેમણે મનોમન વિચાર કર્યો અને મારા આસપાસના વિસ્તારમાં જોયું ત્યારે ખબર પડી કે લોકો અત્યારે ભગવાનનું નામ લઈ રહ્યા નથી. ત્યાંથી જ કનુભાઈએ લોકોને ભગવાનનું નામ લેવડાવવા માટે આ સંકલ્પ કર્યો અને હાલ તેઓ હનુમાનજીની દયાથી આ કાર્ય કરી રહ્યા છે.
એટલે અમે એવું વિચાર્યું કે નાના બાળકો તથા બાળકો તથા યુવાનીના લોકો બધાને અમે ભગવાનના નામ તરફ એટલે આપણી સંસ્કૃતિ તરફ વાળીએ. એટલે અમે અહીંયા રામલેખનની બુકની સેવા શરૂ કરી અને સાથે નાના બાળકોને ગાડીમાં બેસાડવાનું શરૂ કર્યું. તો શું થાય, નાના બાળકો ગાડીમાં બેસવા આવે, ગાડીમાં બેસે અને ઉતરીને થોડુંક ભગવાનનું નામ લખે અને તે લોકોને બુક ઘરે લખવા લઈ જાય તો ઘરે પણ લઈ જાય.
બાળકોમાં મોબાઈલ ઉપયોગ કરવાની જિજ્ઞાસા ઓછી થાય અને ભગવાનનું નામ લેવાની રુચિ વધે તેવા હેતુથી સુરતના ગાર્ડનમાં આ યજ્ઞ ચાલી રહ્યો છે. અને આશ્ચર્યજનક વાત તો એ છે કે નાના દોઢથી બે વર્ષના બાળકો પણ રામ નામની ધૂન પર તાળીઓ વગાડતા અને ઝૂમતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કેટલાક બાળકો તો પરાણે તેમના માતા પિતાને આ જગ્યા પર લાવે છે, બુકમાં નામ લખાવે છે અને બુક ઘરે લઈ જઈને પણ બાળકોની સાથે તેમના માતા પિતા પણ રામ નામ લખીને રામ નામનો જાપ કરે છે.
બાળકો રામ નામ લખે છે તો તેના ફાયદા પણ વાલીઓને દેખાઈ રહ્યા છે અને બાળકોના માતા પિતા પણ કનુભાઈ વઘાસિયાને કહેવા માટે આવે છે કે જ્યારથી બાળકો રામ નામ લખવાનું અને રામ નામના જાપ કરવાનું શરૂ કર્યું છે ત્યારથી તેનો મોબાઈલ પ્રત્યેનો લગાવ દૂર થયો છે અને તેમનામાં વિનમ્રતાના ગુણ આવી રહ્યા છે.
ઘણાના મમ્મી પપ્પા તો ના પાડતા હોય કે બધા બુક નથી લેવી, પણ તેનો બાળક પરાને બુક લે છે, તે અમારા માટે ખૂબ જ સારું છે. અને બાળક સામેથી ભગવાનનું નામ જપે તો તેને આપણે ભગવાનનું નામ તો જપવા જ દેવું જોઈએ, એટલે તે બુક લઈ જાય છે. અને જ્યારે તે બુક દેવા પાછા આવે છે તો તેના મમ્મી પપ્પા અમને કહેતા હોય છે કે અમારું બાળક જ્યારે મોબાઈલ રમતું હતું, ટીવી જોતું હતું, તે સમયમાં ભગવાનનું નામ લખવા માંડ્યું. તો તમે ચિંતન કરો કે શું ભગવાનનું નામ લખવું સારું નથી? સારું જ છે ને, ખૂબ જ સારું છે. માટે જ અમે આ ઉદ્દેશ્ય સાથે આવ્યા છીએ. અને અત્યારે તો અમે અહીંયા આવ્યા છીએ તો પંદરથી પચીસ વર્ષની ઉંમરના લોકો, એટલે કે યુવાની વર્ષના લોકો,
મહત્વની વાત એ છે કે શાળામાં અભ્યાસ કરતા બાળકો પણ કનુભાઈના આ રામ નામના યજ્ઞમાં જોડાયા છે. યોમિન આજરા નામનો એક બાળક પ્રતિદિન પોતાની સેવા આપવા માટે મૂન ગાર્ડનમાં આવે છે અને સાંજના પાંચ વાગ્યાથી તે આ રામ નામના યજ્ઞમાં જોડાય છે. યોમિન જણાવે છે કે વર્તમાન સમયમાં લોકો ભગવાનના નામથી દૂર જઈ રહ્યા છે અને એટલા માટે લોકોને રામ નામમાં રુચિ લગાડવી ખૂબ જ જરૂરી છે. બાળકોને રમવાની કારમાં રામ નામ લખનાર બાળકને ફ્રીમાં રાઉન્ડ આપવામાં આવે છે, જેથી કરી કાર ચલાવવા માટે બાળક રામ નામ લખે છે.
જ્યાં સોમાંથી એક જણો પણ ભગવાનનું નામ લખવા નથી બેસતા, તે મારા માટે ખૂબ જ દુઃખની વાત છે. યુવાન લોકો તો શું ન કરી શકે તે તમે અમને કહો. યુવાન લોકો તો તમે જે કામ કરો તે કરી શકે, અને યુવાન લોકો તો અત્યારે ઘણું કામ કરી શકે છે, તો યુવાન લોકો જ ભગવાનનું નામ નથી જપતા, તો શું ખરાબ વાત છે ને? માટે જ અમે બધાને વિનંતી કરીએ છીએ કે ભગવાનનું નામ જપો. અને ઘણા લોકોને રાતે ઊંઘ ન આવતી હોય, ચિંતામાં હોય, દુઃખમાં હોય, તો શું વ્યસન કરે છે? વ્યસન કરવું પડે. આના માટે તો મારી એટલી જ વિનંતી છે કે થોડુંક ભગવાનનું નામ જપો, તમારી ચિંતા આવતી હશે તે પણ દુઃખ થઈ જાય, દૂર થઈ જશે, દુઃખ પણ દૂર થઈ જશે, અને રાતે નીંદર નહીં આવતી હોય તે પણ દૂર થઈ જશે.
Bureau report, S twenty four news, Surat.